ચૂંટણી જાહેર થાય તે પહેલા જ ઉમેદવાર જાહેર થયા છે. આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર બનાવ્યા છે. હાઈકોર્ટમાં પિટિશન બાદ ચૂંટણી થઈ શકી નથી ને હવે હર્ષદ રીબડિયાએ પરત ખેંચી લીધી છે આ પિટિશન. કાયદાકીય રસ્તો સાફ થતા હવે યોજાઈ શકે છે ચૂંટણી. ભાજપ, કોંગ્રેસ પહેલા આપે જાહેર કર્યા છે ઉમેદવાર.
દબાયેલા વંચિતો ખેડૂતોનો બુલંદ અવાજ અને વર્ષોથી અન્યાયની સામે લડનાર લોકોને અન્યાયની સામે લડવા માટે ઊભા કરનાર ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાને આ જવાબદારી વિસાવદરથી આપવામાં આવી છે. વિસાવદરના ખેડૂતો, વિસાવદરના નાગરિકો માટે એક બહુ ખૂબ મોટો મોકો અને એક તક આ બુલંદ અવાજને વિધાનસભા પહોંચાડવા માટેની છે. આજે ગુજરાતની રાજનીતિની અંદર આવનાર દિવસોની અંદર આ ખૂબ મોટું પરિવર્તન આપણે સૌ જોઈશું, જાણીશું.
આપે વિસાવદરમાં નામ જાહેર કરતા ભૂપત ભાયાણીના વાર, વિસાવદરમાં આમ આદમી પાર્ટીનું પ્રભુત્વ અમારા કારણે, વિસાવદરમાં આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ નહીં. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લોકોએ જાકારો આપ્યો છે. લોકોને ભાજપ પર વિશ્વાસ છે, ભાજપને જ જીતાડશે.
અમારા વિસ્તારમાં આમ આદમી પાર્ટીનું વજૂદ માત્ર ને માત્ર અમારા કારણે હતું. અમુક ચૂંટણી લડ્યા અને જનતાએ અમારામાં વિશ્વાસ મૂક્યો હતો, કેમ કે અમારી 25 વર્ષની આપણા વિસ્તારમાં, વિસાવદર વિધાનસભા વિસ્તારમાં અમારી સેવાઓ હતી. ખેડૂતોના પ્રશ્ને, જનતાના પ્રશ્ને અસંખ્ય વાર અમે આંદોલનો કરી અને સંઘર્ષ કરી અને અમે જનતાના દિલમાં જગ્યા બનાવેલી હતી, જેથી કરીને અમારો વિજય થયો હતો. પણ અમારા વિસ્તારમાં હાલ તો આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ નથી. ગત મહિના પહેલાં વિસાવદર નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના 24 પૈકી 20 ઉમેદવારોની ડિપોઝિટ પણ ડૂલ થયેલ છે.
તો સુરતમાં